ધોળકાથી અમદાવાદ જિલ્લા ભાજપ દ્વારા ભીત ચિત્રણ અભિયાનનો પ્રારંભ. દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી ઉપસ્થિત રહ્યા. લોકસભા ચૂંટણી 2024ના પ્રચાર અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ દિલ્હી ખાતેથી ભીત ચિત્રણ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. ત્યારબાદ મંગળવારે બપોરે 2 વાગે અમદાવાદ જિલ્લાના ભીત ચિત્રણ કાર્યક્રમનો પ્રારંભ ધોળકામાં અટલ સરોવર ખાતે ફિર એક બાર મોદી સરકારના સૂત્ર લખી જિલ્લા ભાજપ પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યો હતો. તેમની સાથે જિલ્લા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ દાવડા, નદીપસિંહ ડોડિયા, મયુરભાઈ ડાભી, દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ, ધોળકા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, તાલુકા પ્રમુખ દિગ્વિજયસિંહ મસાણી, ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, સંગઠનના જિલ્લાના આગેવાનો, શહેરના હોદ્દેદારો, તમામ મોરચાના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર રહી વૈજનાથ મંદિરની મુલાકાત કરી સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ કરી હતી. રામ મંદિર હોય, ત્રિપલ તલાક હોય કે 370ની કલમ હોય, વીતેલા વર્ષોમાં મોદી સરકારે જેટલા પણ વચનો આપ્યા છે એ પરિપૂર્ણ કર્યા છે. મોદીજીની ગેરંટી પર જનતાને પૂર્ણ ભરોસો છે એવું પ્રાસંગિક પ્રવચનમાં જણાવાયું હતું. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat20 News, Dholka.
Bharatiya Janata Party Gujarat પ્રદેશ દ્વારા 2024ની લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે સૌથી જૂનું સાધન પ્રચારનું એટલે વોલ પેઇન્ટિંગ આજે રાજ્યના 40એ 40 જિલ્લાની અંદર બપોરે 2 વાગે એક સાથે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાઓની અંદર વોલ પેઇન્ટિંગના કામની શરૂઆત કરી અને ભારતીય જનતા પાર્ટીએ 2024ની લોકસભાની ચૂંટણીની તૈયારીઓની શરૂઆત કરી દીધી છે. દેશના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય નડ્ડાજીએ 2 દિવસ પહેલાં પોતે વોલ રાઇટિંગ કરી અને કાર્યકર્તાઓને એક પ્રેરણા આપી છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા દરેક દિવાલો ઉપર પોતાના હાથે કમળનું ચિત્ર દોરી અને લોક જાગૃતિ માટે પ્રયાસ કરે. અમદાવાદ જિલ્લાની અંદર પણ 1277 બૂથ ઉપર, તમામ બૂથ ઉપર ઓછામાં ઓછા 5 કમળનું ચિત્રણ કરી અને અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પણ આ વોલ રાઇટિંગના કાર્યક્રમની અંદર સહભાગી થવાની છે.